નમસ્કાર મિત્રો, જય ગા માતા. જો આજે આપણે આવી ગયા છીએ લીમડાના ઝાડ પાસે. આવી રીતના આપણે લીમડો લઈએ છીએ, લીમડાના સાબુ બનાવવાના છે, માટે વિડીયોમાં બન્યા રહેજો. જો લીમડાના સાબુની આપણે ગ્રેવી તૈયાર કરીને, આ ગ્રેવી છે અને આ ચૂલે સોપ બેઝનું આવી રીતના બનાવવાનું કામ શરૂ છે. આ રીતના અમે લીમડાનો સાબુ બનાવીએ છીએ. આ પંચગવ્ય સાબુ માટેની મટીરિયલ છે, જે પંચગવ્ય ગાયનું ગોબર, ગૌમૂત્ર, દૂધ, ઘી, દહીં, આ બધું એડ કરીને આ પંચગવ્ય તૈયાર કરેલું છે. ટોટલ પાંચ દિવસની પ્રોસેસ છે. આગળ તમને બતાવીએ. આ બધું મટીરિયલ છે. આ લીમડાનું મટીરિયલ છે. આ બધા અલગ અલગ સાબુ છે. પંચગવ્ય સાબુ, કેસુડા સાબુ, નીમ સાબુ, આ એલોવેરા, પંચગવ્ય, કેસુડા. કેસુડા સાબુ માટે અગાઉથી પાવડર એકઠો કરેલો છે. આવી રીતના મોલ છે, ઘરે જ આ પ્રોસેસ છે બધી. આ નીમ સોપ છે, લીમડાના પાન ગ્રેવી, પંચગવ્ય સાબુ, કેસુડા. આ રીતના આપણે બધું ઘરે જાતે જ તૈયાર કરીને સાબુ, હોમમેડ સાબુ લેવા માટે અમારો સંપર્ક. કેસુડા, લીમડા, એલોવેરા, પંચગવ્ય બધા હોમમેડ સાબુ મંગાવવા માટે અમારો સંપર્ક કરજો. જો ઉપર ડિસ્પ્લે ઉપર નંબર નામ આપેલું છે, એ ઉપર વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. વોટ્સએપ મેસેજથી ઓર્ડર કરશો તો આપના ઘર સુધી કુરિયર સર્વિસથી અમે આપને સાબુ પહોંચાડશું.